હાય ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. Welcome to my new vlog. અને વાગી રહ્યા છે અત્યારે સવારના સાડા નવ અને જો અહીંયા ચાલી રહ્યો છે આપણે નાસ્તો. આપણે ઘરેથી લાવ્યા હતા નાસ્તામાં મમરા અને અહીંયાથી હવે ડુંગળી આવી ગઈ અને અહીંયા છે ને ઘૂઘરા આવ્યા છે ભાઈ નાસ્તામાં આજના. હવે શું પૂછ પર સિંગ ખાવાની જો, એને સિંગ બહુ ભાવે. જોરદારનું તીખું લાગ્યું. પાન છે પણ મને નહીં ભાવતી યાર. જે કઈ તીખું લાગ્યું છે અત્યારે. આ દાંત કાઢે. અરે બાપા, એ ધીમું ધીમે હો. પછી આ તો ગળી છે, વાંધો નહીં આવે. તીખીમાં મને તો રહેવાયું નહીં. નાકમાં જીભ પર સોલિડ મળે છે, બાપ રે બાપ. ચલો હવે ક્લાસ છે, જઈએ ક્લાસમાં, પછી કન્ટિન્યુ કરીએ. તો સ્કૂલ પતાવીને હું આવી ગઈ છું ડાયરેક્ટ મેરેજમાં છું. મંડપ સરસ મજાનો તમને દેખાતો હશે. લક્ષુ, લક્ષુભાઈ મૂડ નથી, બા એને ખીજાણા છે ને એટલા માટે. કા લક્ષુ, કેમ ખીજાણા મમ્મી તમે એને?
તને લેવા આવતો આમ દોડ જતો હતો.
એ મને લેવા આવતો હતો ને, હાઈવે રોડ હતો, તો બાએ એવું કીધું કે તું બાબા આવે છે સામે જા, અને ભાઈ દોડીને ગયો ને એટલે ખીજાણા બા.
હાઈવે રોડ છે.
હાઈવે હતો એટલે ધ્યાન તો રાખવું પડે ને મારો છોકરો, સમજો. બસ હવે બહુ રિહાવાય નહીં. જો ને મોઢું કર્યું છે એને. બટ તો બસ જો સીધા આપણે આવી ગયા છીએ જમવા માટે. જમી કરીને હવે અમે બધા જ કઝિન, ભાભીઓ, મમ્મી બધા બેઠા છે જો.
બધું ભેગું થઈ ગયું. ચાલો અહીંયા.
અને મારા આ બેન છે ને, ઓય કેમ રીસાણી તું?
હરિયાણા છે. ઘરે જવું છે, ગમતું નથી માણસ.
હમ, કરે છે. જો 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 જો, એને ને એને જોઈને રીસાય છે.
કેવી લાગે રોજ, કેવી લાગે જો.
કેવી લાગે છે તો તું?
આવડું તો નીકળતું નથી હે.
હે, કેવી લાગે તું? આ લોહી નીકળ્યું પાછું, જો વાગ્યું.
પાણી પાસે હો. રેડી થઈને નીકળી ગયા કા મમ્મી? ઘડીક અડધી કલાક સીવું આવે પણ કેવી હેરાન કરી દે. મમ્મી કે તો બાસે હાચીને એવું કરે છે. જો એ શિવ, મોડું થાય છે હવે, ચલ ને
બાયણું ખુલ્લું, હું આવું છું તરત જ.
ચાલ એમ કઉ છું તને.
આવીશું, બે મિનિટમાં આવી.
આ લઈ લે તારી બેગ, ચલ. બેન હવે જાય છે ડાન્સ ક્લાસમાં, મૂકવા જવું પડશે આપણે રોજ. બોલો, મારે તો સાંજના મેં તમને કીધું હતું ને ગઈકાલના બ્લોગમાં કે સાંજ આખી આપણી આંટા મારવામાં જ જાય છે. શિવ બને સ્કૂલેથી સાડા પાંચે આવે, પછી આપણે હમ એને મૂકવા જવાની, પછી પાછી આઠ વાગે લેવા જવાની, પછી પાછી સાડા આઠે ટ્યુશનમાં જાય. આમ નામ ત્રણથી ચાર આંટા થાય. બોલો હું શું અંતાડે શિવ કેતો જોતો ખીચામાંથી મને દેખાઈ ગયું.
આમાં જો કે એવું નહીં, બિચારીનો વાંક નથી, એને છે ને ટાઈમ જ નથી મળતો. ઘરે આવે થોડી વાર હજુ તો ફ્રેશ થઈ ના હોય તો ધીરુભાઈ સામે હોય ને તો એને રમાડવા આમ રે કાંત સેવું જો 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 સંતાડે, એટલે નાસ્તો કરવાનો ટાઈમ નહીં મળતો. અને અત્યારે જોડે બેગ લીધું છે ને પાણીની બોટલ છે, લંચ બોક્સ છે એનું, અને તોય પાછું બેન હવે ખાતી ખાતી જાય છે. હું એને ના પાડું છું તોય સમજતી નથી. જો સીધું પગ આમ કરી દે છે, ખીચામાં ચોખ્ખું દેખાય છે ને એટલે. શિવ બસ હવે કઈ વાંધો નહીં, ઊભી થઈ જાય, મેં જોઈ લીધું છે. જો તો ઊભી થઈ જા, મોડું થશે બીટુ હાલ. બાપ રે બાપ, મારા શિવના ખેલ જ આવા હોય. પોતે પણ હારી સિરિયસ ની સિરિયસ રહેશે હો. ચલો હવે એને મૂકી આવીએ.
હવે ના દેખાય જો, હવે ના દેખાય,
શું? હા તો તું ખાઈ ગઈ, મોઢા મૂકી દીધું એટલે ક્લિયર બોલી તો આવતી નહીં. બોલ તો ફટાફટ.
હવે ના દેખાય.
મોઢામાંથી ખાઈ ગઈ, ખાય કા મારી બેટી જબડી. ને મૂકીને આવીને છે ને આપણે થોડું ઘણું હવે સાંજની રસોઈનું લઈ લીધું છે. અને એ પછી છે ને મમ્મી અહીંયા જો લાગી ગયા પાછા કામ કરવા, કારણ કે આજે જે મિસ્ત્રીનું જે બી કાંઈ કામ હતું ને એ બધું પૂરું થઈ ગયું છે અત્યારે, ને એ લોકો જતા બી રહ્યા છે. વાગી ગયા છે અત્યારે પોણા સાત. એટલે ફટાફટ મમ્મી કે આ બધું પતાવી લઈએ, એટલે સાફસૂફ નીચે મમ્મી કરે છે ને હું હવે જઈ રહી છું ઉપર સાફસૂફ કરવા માટે. અને આજે ફર્નિચર ક્યાં સુધી પહોંચ્યું મેં બી હજુ સુધી નથી જોયું. હાલો ત્યારે ઉપર જઈએ ને એટલે તમને બતાવું, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. સાવણીને સુપડી લઈને આપણે હવે આવી ગયા છીએ ઉપર. અહીંયા જો બધી સીટો પડી જ છે આમના, આ કામ હજુ બાકી રાખ્યું છે આપણે. અને અહીંયા ભાઈના રૂમમાં દેખો ત્રણે ત્રણ કબાટ ફિટ થઈ ગયા. આ ડ્રોવરનું નીચેનું જે બી કંઈ કામ હતું ને પહેલાં હું આ મૂકી દઉં, પછી તમને બતાવું. લેજો આ બધા ડ્રોવર હતા ને, આ એ કાલે બાકી હતા, એ આજે ફિટ થઈ ગયા છે બધા બધા ડ્રોવર. દેખો હજુ આમાં જે છે એ બધામાં બાકી છે. આ બારીને એવું છે ને એ લોકો સાંજે જાય ને પછી કચરા પોતા હું કરું ને ત્યારે મસ્ત મજાનું ઝાપટીને આપણે સાફસૂફ કરીએ છીએ, પણ પાછું છે ને આમ નામ આખે આખું ભરાઈ જાય છે. અને જો કે આ રૂમને એવું બધું એ લોકો થોડુંક સાફ કરીને જ જાય છે, પણ એવું તો કંઈ ચાલે નહીં, એટલે આપણે થોડું વધારે વ્યવસ્થિત સાફ કરીને કચરા પોતું કરવું પડે. અને એ લોકો પાછા છે ને આવતીકાલે મોર્નિંગ નથી આવવાના, એટલે બપોર પછી કદાચ આવશે, તો ત્યાં સુધી તો છોકરા ઘરમાં આંટા મારતા હોય, એટલે આપણે હવે ફટાફટ બધું કરવાનું છે. હાલો ત્યારે કરી લઈએ. પાછું આઠ વાગે શિવબાને લેવા જવાનો ટાઈમ થશે. અને રસોઈ બી થોડી ઘણી હજુ બની ગઈ છે અને થોડી ઘણી બાકી છે, કારણ કે સાંજની રસોઈ બધી છે ને ફેમિલી મારા માથે હોય છે. હાલો ત્યારે ફટાફટ આ બધું કામ સમેટી લઈએ. શિવબા આવડી ગઈ કા રિંગ? રિંગ ડાન્સમાં છો? નવું ચાલુ થયું ભાઈ.
સોલિડ કરે હો મને, બાકી જબરી.
કેમ છો મેં
તો ફેમિલી, આજના સાંજના જમવામાં જો બની રહ્યું છે અત્યારે લક્ષુભાઈની ડીશ છે ને. હે લક્ષુ, આ તારી ડીશ છે ને? તો તું કેમ ઊભો થઈ ગયો તો? હે, ફોન લેવા. જો બનાવ્યું છે અત્યારે સેવસળ મમ્મીએ.
લે,
મમ્મી, ભૂખ લાગી ગઈ, ચલો હવે ફટાફટ.
જો જો જો
બસ બસ, એટલું ઊંચું ના હોય બેન.
હવે ડુંગળી.
ડુંગળી કે તો
છુગી.
હવે ચટણી.
હવે ચટણી,
છાછની
છાસની.
છાછની છાછની
મને તો છાસ લાગ્યું, મેં કીધું એવું બોલો છો.
છાછની ચોટણી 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 ચોટલી
સરખી રીતે વ્યવસ્થિત ધીમે લે.
બહુ સારું, હવે જમવા માંડો, ચલો.
ચોટલીના અંગ્રેજીમાં શું કહેવાય બોલ?
શું કહેવાય?
ચોટલી.
ચોટલી ને યાર. બહુ સારું, લ્યો ચલો ફેમિલી, હવે આવી જાઓ તમે બી.
હું ચોટલીનો જાપ.
તમે મારા બ્લોગ જોવો છો પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કર્યું છે કે નહીં એ મને જલ્દીથી કહેજો પહેલાં. અને જો આશા રાખું છું કે તમે સબસ્ક્રાઈબ કરેલું જ હશે, અને જો તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ જરૂરથી ઓન કરજો. તો મળીશું ફરીથી હવે નવા એક બ્લોગમાં આવતીકાલે. ત્યાં સુધી ફેમિલી, જય માતાજી.